સિલવાસા નરોલીના કાકડફળિયા વિસ્તારમાં રહેતા 9 વર્ષના ભાવિક વિઘ્નેશ પટેલનું શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું. તેમનો મૃતદેહ દિવ્યરાજ હોટલની સામે હિતેશભાઈના રેતી અને ક્રોકેટના સ્ટોરેજમાંથી મળી આવ્યો હતો. કહેવામાં આવી રહ્યું છે કે આ સ્ટોરેજ લગભગ 15થી 20 ફૂટ ઊંચો હતો. ભાવિક સરકારી શાળામાં ભણતો હતો અને તેના મૃત્યુથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો સ્ટોરેજની નજીક સુરક્ષા ગાર્ડ હોત અથવા યોગ્ય બેરિકેટિંગ કરવામાં આવ્યું હોત તો અકસ્માત ટળી શકાયો હોત. સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભાવિક ત્યાં કેવી રીતે પહોંચ્યો? શું તે અકસ્માત હતો કે તેની પાછળ કોઈ ષડયંત્ર છે? નરોલી પોલીસ આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. પોલીસે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે અકસ્માત હતો કે હત્યાનું. હાલમાં પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને તપાસ ચાલુ છે.
अपना लड़का जो है, डेट मिला हमको, वो हितेश भाई का रेत है और विघ्नेश भाई का घर है और विघ्नेश भाई का लड़का जो है वो 15-20 फुट ऊपर में मिला है।
नहीं, रेती कितना जमा है उधर?
रेती अंदाज से होगा 100-150 टन होगा।
हाँ।
ज़्यादा उससे।
उसमें अंदर बॉडी मिला?
हाँ, उसके अंदर में से बॉडी मिला है हम लोग को रात को 12:15 बजे। पुलिस लोग के साथ। पुलिस लोग आया था, पुलिस लोग के साथ हम लोग को मिला।
वहाँ रेती इतना जमा है?
अभी भी है रेती जमा।